વાહ ભાઈ વાહ, હવારમાં મેં એક નંબર છે ને કોન્ફિડન્સ વધારે ને એવી રીલ જોઈ હતી. ઈ રીલમાં ગધનો ઓલો માણા બોલતો તો બહુ સારું હો. ઈ કે જીવનમાં તમારે કાંઈ પણ કરવું હોય ને તો હંમેશા કાંઈ ખુદનું કરજો, ખુદનું. પણ આપણે શું કરવું જીવનમાં? કાંઈક તો કરવું પડશે હો.
હાલે નાસ્તો કરીએ.
બસ જો માંડ આપણે કાંઈક ખુદનું કરવાનું કરતા હોય ને તો તમારા જેવા દોસ્તારો આવીને એમ કહી દે હાલને નાસ્તો કરી. મને લાગે છે કે મારા નસીબ ઉપર તારા જેવા કૂતરા જંગી ગયા છો.
કૂતરા?
અરે ભાઈ, જ્યાં લગીન તું મારા ભેગો છો ને હું તારી હારે નાસ્તા સિવાય કાંઈ બીજું કરી નથી શકવાનો.
તે શું કીધું કે ખુદનું કરું તો ખુદનો તો નાસ્તો જ થાય. હાલો નાસ્તો કરીએ.
એ ભાઈ, નાસ્તાની બહારની બી દુનિયા છે, બરોબર? નાસ્તો કરવા માટે પૈસા કમાવા જોઈએ. હવે પૈસા કમાવા માટે કઈ ખુદનો ધંધો કરવો જોઈએ, કઈક બિઝનેસ કરવા જોઈએ, તો નાસ્તાના પૈસા આવે. બાકી ગધના આમાં કેટલું ખાઈશ તું, કેટલું ખાય, થોડું ઓછું કર.
ભાઈ એમાં એવું છે ભાઈ, હું હમણાં 2 કિલો ગાંઠિયા ખાઈને આવ્યો તો હજી મારું ભૂખમાં કાંઈ મેળ ન આવ્યો, એટલે મેં કીધું પાછો નાસ્તો કરી આવી.
2 કિલો ગાંઠિયા ઢાપચી ગયો તું?
2 કિલોમાં આવે કેટલા?
અરે 2 કિલોમાં 20 જણા ખાઈએ, 20 જણા. અને ગધના તું એકલો 2 કિલો ખાઈ ગયો? તને શરમ જેવું કઈ છે? મને લાગે છે ધરતીના બોજ. તને તો ક્યાંક નાના દેશમાં મોકલાય ને, બાકી આ જેટલાનું અનાજ હોય ને બધુંય ખાઈ જા, ઓલા બધા ભૂખે મરી જાય.
એ બધું ના ના એવું ન, એ બધું મૂક, પૈસા કમાવા ને.
હા, પૈસા કમાવા જો, ઈ હું કેતો તો ઈ કઈક ખુદનું કરાય.
મારી પાસે જોરદાર આઈડિયા છે, તાબડતોડ.
ભાઈ જો તારી પાસે છે ને એકોય આઈડિયા નહીં હોય, તારી પાસે એવા જ આઈડિયા છે કા નાસ્તો કરી નાખીએ ને કા કોકનું કરી નાખીએ, એવા આઈડિયા છે. બાકી તારી પાસે ધંધા માટેના કઈ આઈડિયા નહીં હોય. ખાવામાંથી તું ઊંચું આવતો તું કઈક બીજું વિચાર ને.
ના ભાઈ, આજ વખતે મેં નાસ્તો ને બધું થોડીક વાર સાઈડમાં મૂકી દીધું હે, મારા મગજથી વિચાર્યું હે.
હું
એક જોરદાર આઈડિયા મળ્યો હે. તે ખબર છે ઓલા બધા શરીર ઉતારવા માટે બધા જાતા હોય, દોડવાની ટ્રેનિંગ આપે, ડાયટ કરાવે, પછી ઓલી એક્સરસાઇઝ કરાવે, ઓલી ફૂદડી વાળી, પતંગિયા વાળી.
હા હા
તો મારા મગજમાં એક આઈડિયા ઉભી ગયો તો ના, મારે આ ઓછું કરવું તું ગયો તો ના પૂછવા ગયો તો મેં ત્યાં જઈને પૂછ્યું તો મને કહે કે તમારે કે મહિનાના કે 1500 દેવાના, કાયમ સવારે આવી જવાનું, પાછું સાંજે જવાનું.
હા તો થયું? આમાં તો લાગતું નથી. અચ્છા,
તો મેં કીધું એટલે સવારે ને બીજું કઈ કરો?
ઓહ,
તો કે એમ નહીં, કે આવવાનું, કસરત કરવાની, ડાયટ કરવાનું, દોડવાનું દોડવાનું.
અને દોડવાનું. હા,
તો મને એ વિચાર આવ્યો કે મેં કીધું આપણે એવું ચાલુ કરીએ તો આપણે બીજા માણસોને ટ્રેનિંગ આપીએ.
અચ્છા
એ ડાયટમાં હું એ બધું ગાજર ને ટમેટા કાચું ખવડાવી દેવાનું, રીંગણું.
અચ્છા, એવું છે.
હા હા,
પણ આપણે જયારે આવો ધંધો ચાલુ કરશું તો માણસ ખાલી તને જોવે ને તો એમ કહી દે પેલે તમારું શરીર ઉતારો.
એનો મારી પાસે જોરદાર આઈડિયા.
હું
કોઈ પણ આવે ને તો એને એમ કહેવાનું કે પેલા હે ને તમારે એમ કહેવાનું, પેલા હું આની જેવો હતો, હવે આવો થઈ ગયો.
હા,
કેવું લાગે?
આ તો માણસોને મામું રમાડવા જેવું છે.
મામુને આપણે તો માણસોને સુધારવાના જ છે. આપણે જો ધોળાવાનું કરીએ મહિનાના 1500, વિચાર કર, એવા ખાલી 20 જણા આવી ગયા, એવડી કમાણી.
હા હા યાર, બહુ કમાણી છે. આ ધંધો તો સારો છે. અને આમાં પાછું ઉપરથી ઇન્વેસ્ટમેન્ટ કાંઈ નહીં.
ના હો ભાઈ, ઇન્વેસ્ટમેન્ટ છે, એડવર્ટાઇઝમેન્ટ કરવી પડે ને, માણસોને ખબર તો પડવી જોઈએ ને કે આપણે ચાલુ કર્યું છે.
કા કેનું? હા, એલા આજકાલ છે ને એડોટાઈ વિના કાંઈ નથી થઈ શકતું. એટલે ઇન્ફ્લુએન્સર પકડી લેવાના, એને એડોટાઈ દઈ દેવાની, ઈ ભલે બોલે રાખે, ધોળાઈ જશે ધોળાઈ જશે ધોળાઈ જશે, એટલે માણસ આપણી પાસે આવી દોડી લે.
ઈ તો એ બોલી દે હે, પણ એ બોલવાના લે હે.
હા હો, ઈ બધા 2-2 હજાર 2500 રૂપિયા તો લે હો બિચારા, એને પેટનો સવાલ છે.
2500 2500.
હા તો એમાં હું એવા 4 જણા રાખતા 2500 2500 વાળા.
આવો તો માર્કેટિંગ વધુ થાય.
હા, પણ એની માટે આપણે 10-15 હજારનું ઇન્વેસ્ટમેન્ટ જોઈએ છે.
15 તો નહીં પણ 10 માં થઈ જાય.
ઓકે, લાવ 10.
રૂમાલ છે?
પૈસા તો મારી પાસે નથી, પણ મારી પાસે એક એવો માણસ છે જે આપણાને પૈસા આપશે ધંધા માટે.
પાકું આપશે ને?
હાલ હાલ, હું તને એની પાસે લઈ જાઉં.
હાલ હાલ હાલ.
પૈસા જોશે હો મને. હા, એક કામ કર, પૈસા ના આપે તો એની ગાડી ઉપાડ લે. એ હા, ફોન કર મને.
એ હે ભાઈ, એ ક્યાં હાલ્યો જાય હાથીની જેમ? અહીંયા ઉભો રે આમ.
હા, બોલો બોલો ભાઈ, હું હતું?
અરે આ ઓલા બાપુ, મેં કીધું ને બાપુ, તમારું જરીક એક કામ પડ્યું હતું.
પૈસા જોતા હશે, બીજું હું હોય તારે તો?
તમને કેમ ખબર?
પૈસા જોતા હોય તો જ અહીંયા આવે બધા.
હા, ઈ વાત સાચી. હા, તો અમારે જરીક છે ને કામ કરવું જ ને કંઈક નવું, એની માટે પૈસા જોઈએ છે, તો જરીક 10,000 રૂપિયો મદદ કરો ને.
10,000 રૂપિયા?
હવ.
12,000 રૂપિયા લઈશો પણ.
ઓહો, 10 ના 12, આટલા બધું મોંઘું વ્યાજ?
18% લે છે બેંક. એક કામ કર, તું બેંકે વયો જા.
ના ના, બેંકે નો જવાય, કારણ કે અમારી પાસે કાગળિયામાં ડામાડોલ છે, એટલે બેંક તો અમને આપશે નહીં. અમારે તમારી પાસે પૈસા લેવા પડશે. એક કામ કરો, 10,000 રૂપિયો દઈ દો, હાલ છે. 10 ના 12 લઈ લેજો. આમ પણ જો અમારો ધંધો હાલી ગયો ને એક નંબર, એટલે 12 ના તેલ લઈ લેજો.
હું ધંધો કરવો છે તમારે?
અરે આને હમણાં મસ્ત તાજો તાજો નવો આઈડિયો આવ્યો છે, માણાને દોડવાની ટ્રેનિંગ આપવાનો.
આ ટ્રેનિંગ આપશે? હવે આ દોડશે તો ખાડા પડી જશે, હવે રોડમાં ખાડા આવે.
નહીં ખાડા પણ
એ તારા પૈસા તો ડૂબશે, તું મારા તો નહીં દે. હવે તમે બી જાઓ કરજામાં હવે.
એ ના ના ના, તમે ઊંધું વિચારો છો. તમે થોડુંક થોડુંક શાંતિ રાખો, શાંતિથી બોલો, આમ આમ શાંતિથી બોલો. આવું બધું રાડું ન પાડો મારી ઉપર. હવે હું તમને એમ કહું છું કે ઈ નહીં દોડે, ઈ તો ખાલી મારા ભેગો પાર્ટનર છે, બરોબર? દોડવાની ટ્રેનિંગ તો હું આપીશ ને આમ પણ છે ને ઈ દોડી હગે એવો છે, આના શરીર ઉપર ન જાવ, કહી દે.
હા, ઠીક છે, ઠીક છે. હવે જો તારી જવાબદારી, પૈસા દઉં છું હો.
અરે મારી જવાબદારી, મારી જવાબદારી. આ તો હું છે, દોડવાના પૈસામાં કઈ ઇન્વેસ્ટમેન્ટ ન હોય, પણ આજકાલ હું છે એડવર્ટાઈઝ નું માર્કેટ બહુ વધી ગયું છે. એડવર્ટાઈઝ કરાવી દઈશ ને ધોળાઈ જશે, ધોળાઈ જશે, ધોળાઈ જશે, તો બધા આવી જશે દોડવા.
હમણાં જો એક જણાના મીટરના પૈસા આવ્યા છે, હાલે રાખ, 10,000 છે, ગણી લેજે.
વાહ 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 ભાઈ વાહ, હવે તમારા પૈસા થોડા ગણવાના હોય, કાંઈ વાંધો નહીં, 10 ના 12 લઈ જાજો. આપણી પાસે ખાલી
અને આ ઓછું કર, ઓછું કર. તું ટ્રેનિંગ દઈશ, મોઢું છે તારું.
ઈ નહીં દે, હું દઈશ, હું ઈ મારા ભેગો રહે.
ઠીક, ચાલો.
ઓછું કર ઓછું, એટલે જ કહું છું, ખાઈ ખાઈને કુટિયા જેવો થઈ ગયો. નહીં નહીં, હાથી જેવો થઈ ગયો.
હા,
તો પેટ પ્રમાણે ખાવું તો જોઈએ ને યાર.
હા હા, હાલ હવે હાલ.
એ હા ભાઈ, એ હા.
કોણ હતા ભાઈ?
વાહ ભાઈ વાહ, જોયું, 10,000 રૂપિયા મળી ગયો. જો કેમ છે? એ પૈસા કોઈ દી મૂંઘા નથી, ખાઈ નો જાતો, નાસ્તો નથી, પૈસા છે.
અરે આની સ્મેલ જ અલગ છે યાર. શું જો શું જો શું આનો નશો ચડે.
પૈસાની સ્મેલ જ. હા, એટલે અરે પૈસાનો જો તમને નશો ચડી ગયો ને તો તમે કરોડોપતિ બનવા માટે તમને કોઈ નથી રોકી શકતું. એકવાર પૈસાનો નશો ચાખી ગયો એટલે પૂરું હો. હે નટુ ટાલ્યો? હા બોલ ટાલિયા. એ હા બોલ નટુ બોલ. હે એ હા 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 વાંધો નહીં. હા હા, એ હું તને શું કહું છું, જરીક છે ને તું અહીંથી છે ને આગળ ઉભો રે, દોડતો જા, તું થોડુંક તારું શરીર ઉતાર, તો હું છે ને જરીક ઓલા નટુ ટાલિયાને મળતો આવું. અને પછી આપણે છે ને બે ત્રણ ઇન્ફ્લુએન્સર હારે મીટિંગ કરી લઈ અને એની હારે છે ને આપણું દોડવાનું જે ઓલું છે ને એ પેમ્પલેટ બેમ્પલેટ એમાં નાખી દેવું ને આપણે ફૂલ માર્કેટિંગ કરી નાખશું હો.
કોણ નટુ ટાલ્યો?
અરે ઈ મારો દોસ્તાર છે, જો ઓલી ઓલી બારી દેખાય ખુલ્લી, હા ઈ છે ને અહીંયા એની ઓફિસ છે.
હા હા હા
હવે ત્યાંથી ની આમ થૂકવા ગયો ને તો મને જોઈ ગયો, અને ઈ ગધના પાસે મારે છે ને એક 50 રૂપિયા દેવાના છે ક્યારના, અને આજે એને પછી ઓલી ટાલની દવા લીધી છે ને એમાં 50 રૂપિયા ઘટે છે, તો આજે મારે એને ગમે ઈ ગોળી પીવડાવવી છે.
હા,
હું એને પીવડાવીને આવું ગોળી, ત્યાં લગીને તું અહીંથી છે ને દોડતો જા, બરાબર?
અરે દોડજે, હાલતો નહીં, જો તારે શરીર થોડુંક ઉતારવાનું છે.
પછી તો તારે દોડાવવાનું હે ને, મારે ક્યાં દોડવાનું છે?
અરે તું મારા ભેગો પાર્ટનર છો ને, એટલે તને જોઈને એમ ઇન્સ્પિરેશન મળે એમ કે ભાઈ આ જાડીઓ દોડી શકતો હોય તો અમે હું કામ નહીં, કારણ કે આવશે જેટલા તારા કરતા થોડાક ઓછા જાડી આવી છે ને. એટલે દોડ દોડ, ચાલ 1 2 3 let's go, go.
જલ્દી હો.
હા હા જલ્દી દોડ દોડ દોડ. બસ રેડી. હાલો હું જરી ના નટ્ટુ ટાલિયાને ગોળી પીવડાવતા હોઉં. એ ભાઈ, એ હું થયું? હું હાપસ ઊભો થા.
ઉભા રહો.
વાહ ભાઈ વાહ, મિશન કમ્પ્લીટ હો ભાઈ. 1.5 કિલોમીટર દોડી લીધું મારા દોસ્તારે. વાહ ભાઈ વાહ, ધંધો હિટ છે.
હું દોડી લીધું, હું દોડીને આવ્યો, અહીંયા પૂગ્યો તો
તો હા હા પહોંચી ગયો ને, દોડતા દોડતા પછી હાલ્યો નથી ને.
પહોંચી તો ગયો.
વાહ ભાઈ વાહ.
પછી ગાંઠિયા વાળો નીકળ્યો.
હા ઓહો, આઈ ને.
હા, હવે દોડીને આવ્યો, મને લાગી ગઈ હતી ફૂલ ભૂખ.
વાહ, 1.5 કિલોમીટર દોડ્યો એમાં ભૂખ લાગી ગઈ?
લાગી જ જાય ને ભાઈ યાર, કેટલી એનર્જી વપરાય.
હા હા, તો
તો ભૂખ લાગી મને, તો મેં 5 કિલો ગાંઠિયા ખાઈ લીધા.
5 કિલો ગાંઠિયા ડાબડી ગયો?
તો 5 કિલોમાં આવે એટલે 2 મુઠ્ઠી ગાંઠિયા આવે.
બે મુઠ્ઠી ગાંઠિયા.
તો એ બધું પછી ગાંઠિયા ખાધા તો કઈ મજા ન આવી. પછી એને સમોસા વાળો નીકળ્યો, 30 સમોસા ખાઈ ગયો.
હા હા, 30 સમોસા ડાબડી ગયો.
એવડા એવડા હતા ભાઈ સમોસા.
અરે એવડી એવડી હોય કે એવડા એવડા હોય, સમોસા સમોસા કહેવાય.
તો મેં એકવાર મોઢું ખોલ્યું તો 2 સમોસા વયા ગયા, એવડા તો સમોસા હતા.
ઓહો હો હો, બોલો કેવો છે?
એમાંય નો મજા આવી.
એમાં એનો મજા આવી.
પછી નીકળ્યો એક ફૂડ ટ્રક,
હા,
3 pizza,
3 pizza, 5 burger.
5 burger, 2 large French fries અને વ્હાઈટ સોસ પાસ્તા.
એ ભાઈ,
ફૂલ ખાધું ભાઈ.
એ ભાઈ,
અને પછી યાર પેટમાં હે ને આમ ભરેલું ભરેલું રાખતું હતું. પછી મને એમ થયું કઈ કરવું જોઈએ. આ સોડા વાળો નીકળો.
હે
અને મેં ભાઈને ઉભો રાખ્યો. મેં કીધું જ્યાં લગીન હું ઓટકાર ન ખાવ ને ત્યાં લગીન સોડા બનાવી રાખો, બનાવી રાખો. ઈ ભાઈએ 10 લીટર વાળા 2 કેન ખાલી કરી નાખ્યા.
આટલી બધી સોડા?
આ તો ભાઈ આટલું બધું ખાધું તો એને હજમ કરવા 10-20 લીટર સોડા તો જોઈએ ને ભાઈ.
એલા એ કેવો માણસ છો ભાઈ, ગટર અહીંયા છે, અહીંયા નહીં. તે ગટરની જેમ બધું ડાબડી ગયો. હે, આ તારું પેટ છે કે ગટર?
આ તો કાંઈ નથી ભાઈ, આનો મારો નાસ્તો હતો.
આ નાસ્તો હતો?
તો
એ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, હવારે મેં તારી પાસે પૈસા માંગ્યા તો તારી પાસે તો પૈસા હતા નહીં, તો આટલું બધું તે નાસ્તો કર્યો એના પૈસા ક્યાંથી આવ્યા?
ખાલી લે ભૂલી ગયો. હા ગજની, આપણે ઓલા ભાઈ ભાઈ ઓલા પૈસા નો લીધા 10,000.
એ ઈ તારા નાસ્તો કરવા હાટુ ઉધાર રૂપિયા નહોતા લીધા, આપણો ધંધો કરવા હાટુ પૈસા લીધા હતા, ઇન્ફ્લુએન્સર ને એડું આપવા હાટુ. હવે એને હું દેવું?
લે એ તો ભૂલી ગયો. ભાઈ ભાઈ એવું તો ભાઈ મને ભૂખ લાગી ને તો મારાથી રહેવાનું નહીં ભાઈ. અરે ભાઈ મેં નાસ્તો કરી લીધો ભાઈ, મને ઈ નો મેળ આવે ભાઈ.
એ હું નાસ્તો કરી લીધો. એલા એ તું કેવો માણાવો, તારા કરતા તો મેં હાથી પાડ્યો હોત ને હાથી, તો ઈ મને કમાઈને દે. અને ગદના તને પાળવામાં આ તું અડધી કલાકમાં 10,000 ઝપટી ગયો.
આ તો હજી કાંઈ નથી, મારા પપ્પાને પૂછજે.
એ તારા પપ્પાનું જીવ હોય, તારા પપ્પાએ તને પેદા કર્યો, મેં નહીં. ઈ તારા પપ્પાની જવાબદારી હોય, તને લાખનો નાસ્તો કરાવે કે 2 લાખનો, મારી કાંઈ જવાબદારી નથી કે તને 1000 નો નાસ્તો કરાવ. ને ગદના તું 10,000 નો નાસ્તો કરી ગયો. હે ધંધાના પૈસા તે ડાયરેક્ટ નાસ્તામાં નાખી દીધા, ઉધાર પૈસા ધંધો કરવા હાટુ લીધા, તારો નાસ્તો કરવા હાટુ નહીં. નીકળ તું, નીકળ, મને આજ પછી મળતો નહીં, નીકળ.
તમે પેટ તો જો, ખાવું તો પડે ને.
અરે પેટ, અરે નીકળ.
કેવો હે?
હા આના કરતા તો ઓરિજિનલ હાથી લઈ લેવો છે. અને કોકના ને કોકના લગ્નમાં મોકલું ને તો હાલે. હાલો, હું જાઉં બીજું.
હા ભાઈ, બરોબર.
હે?
હું થયું પૈસાનું?
કયા પૈસા?
તને 10,000 આપ્યા નહીં?
ઓય હા, ઈ 10,000, 10,000 મારે તમને દેવાના છે. ઓહો.
12,000 દેવાના છે, 10,000 નહીં, 20% ભૂલી ગયો? 18% બેંક ભૂલી ગયો?
એ હા હા હા, 20%.
20%. હા
પણ બાપુ, એક પ્રોબ્લેમ થઈ ગઈ છે.
હા, બોલ બોલ, શું પ્રોબ્લેમ? સાંભળું છું.
અરે ઓલો મારા ભેગો જાડિયો નતો?
આવલો હાથી.
હા, એને મેં છે ને 1 કિલોમીટર દોડવાનું કીધું ને તો ઈ ગધનો છે ને 1 કિલોમીટર દોડ્યો તો ખરી, પણ અહીંયા આવીને છે ને 10,000 નો નાસ્તો ઝાપટી ગયો.
હા, એટલે મેં કીધું તું ધંધો નહીં હાલે.
અરે એવું નથી, પણ ઈ ગધનો છે જ એવો, કુટિયા જેવો, ગમે ત્યાં હોય ને ગમે એનું ગમે એટલું ખાઈ જાય.
એને 10 નહીં 20,000 દે ને તોય ખાઈ જાય. આડો ફાઈટો છે, તને દેખાતું નથી?
હા હા, ઈ તો ખબર જ છે, ગટર જ હતી, પણ હવે ઈ પૈસા તો એમાં વયા ગયા, મારો ધંધોય નો થયો.
હોય એટલું વયું જાય બધું.
બાપુ હું કહું છું, તમને હપ્તે હપ્તે કરીને દઈ દઈશ, દર મહિને હજાર હજાર.
એટલે વર્ષ દી સુધી મારે તારી વાટ જોવાની. જો બેટા, તું પૈસા નહીં દે ને તો આ તને નાલો દેખાઈ ગયા.
વાત નહીં જોવાની ને.
સમજો આમ.
હે નાલો? આ નાલો નથી, આ તો ગટર છે.
હા, એ સમજાવું છું તને. તને છે ને, તને મારી મારીને ગટર જેવો કરી નાખીશ.
હે, ગટર જેવો? અરે પણ હું તો માણા હું ને, મને હું કામ ગટર જેવો કરશો?
પૈસા ક્યારે દેસ તું મને?
અરે કઈક દઈ દે, દઈ દે, હાલો, હજી મહિના દીની તો મોલત છે ને.
મહિના દી નહીં, તું મને 5 દી માં મારા મારા પૂરા કરી દે પૈસા. હાલ.
હે, 5 દીમાં? પણ 5 દીમાં કેમ, મહિના દીએ દેવાના ને?
ગટર યાદ છે ને તને?
હા હા, યાદ છે, કાંઈ વાંધો નહીં, 5 દીમાં કરી દે, 5 દીમાં બસ.
જલ્દી દેજે.
હા, ઓહો, આવા ધંધા કરવા બેહાય નહીં હો. એમાંય આપણા આવા છોકરા દોસ્તાર હોય ને એની હારે તો કોઈ દિન ધંધા ન કરાય. ધંધાના પૈસાથી નાસ્તા કરી જાય, આપણે પૈસા ચૂકવવાના. હું કરું, એક કામ કરું, બાપાને કહું જરીક 12,000 રૂપિયો લાવો, બીજો એ કોઈ રસ્તો દેખાતો નથી, બાકી પછી ગટર જેવી મારી હાલત થઈ જાય. ના ના, મારામાંથી વાસ આવે.